ધોખાબાજી હશે ભાઈ. અત્યારે નાના બચ્ચો હશે ત્યારે એની મા સિવાય એને ક્યાંય બીજો કોઈ નજરમાં દેખાતો નથી. પણ જ્યારે આપણે પગભર થયા, થોડા સમજણા થયા, તો મા બાપની સેવા, મા બાપના પ્રેમ વચ્ચે આપણે તિરાડો પડતી જઈ. અને પછી તો જુગાદ થયો હતો ને, ચા પેલા ચા થા જુગા થતો હતો, હે કે ભાઈ અમે હવે જુગા મન કરો પરા. તો બે વર્ષનો હતો તેણે જુગો કરવો તો થાવ કરવો તો પરા એને લ્યા. બે વર્ષનો હોય ને કે એને તર છોડી જેવો તો તથન થાય ખબર કે મા બાપ કોણ છે. હવે તો 25 વર્ષનો થયો, તારે 2 ની 4 આંખો થઈ, હવે તો તું જુદો જ થઈ ને ભાઈ. આ આપણી મોટી ભૂલ છે. ઠીક, આપણા માટે વ્યવસ્થા અથવા એક વ્યવસ્થા હોવી જ જોઈએ, પણ મા બાપને દિલમાં રાખજો. અને જે માએ આલ્યું ને એ ભગવાને તમને નથી આલ્યું. ભગવાન કદાચ હશે ભાઈ, અને ભગવાને કંઈક આલ્યું પણ કોઈ કોઈ ભાળ્યો હોય તો કહો. બધા ફાફા મારી રહ્યા બાપડા, હિન્દુઓ ને મુસલમાનો ને ખ્રિસ્તીઓ ને બધા ગોતી ગોતી થાચા, ચોય દળિયો નથી. કોઈ આમ દડકો માર્યા ને કોઈ આમ માર્યા ને કોઈ આમ ફેરી, કોઈ આમ ને જ્યાં ને કોઈ આમ ને જ્યાં, પણ હજી પતો પડ્યો, માથા કૂટીને પાછા આવે. જે હજ કરવા જાય એને પૂછો કે ખુદા મળ્યા તો કે કાંઈ પતા ન પડે. આપણે દ્વારકા બીજા તો કે મળ્યા કે કાંઈ મેળ ન પડ્યું, હતા એવા ઘરે આવ્યા. પણ વાલા થોડો જીવનનો સરવૈયો તો કાઢો. માં ન હોત તો આપણે હોતા. હા ભાઈ, અત્યારે ભલે આ તમે બધું ફટોફટ આપણા પણ તો માએ શીખા જન્મ દીધા બધું શીખ્યા કે? હા ભાઈ, બસ જન્મ કોણ માં લે તા તો આપણે બેભાન અવસ્થામાં હતા. અને તમારે તો ભાઈ ગ્રસ્તી છો, તમે તે જે રીતે બચ્ચાનું જતન પાલન કરો છો તમને ખબર હશે કે આપણા માટે આપણે માએ કેટલો સંકટ વેઠ્યા ત્યારે આપણે મોટા કર્યા. એનો કોઈ પાર છે? હા, એનું ગણતરી જ નથી થતા. અગણિત અગણિત છે ઉપકાર એના એક દી વિસરશો નહીં. માના અગણિત ઉપકાર. અને એ કદાચ માને ભૂલી અને બીજી જો આપણે ભક્તિ કરો ને એ પણ નકામી. તો આથી મા બાપની સેવા કરજો, મા બાપને ભગવતી સ્વરૂપ ગણજો, ગૌ માતાની સેવા કરજો. આ જીવન આજ છે કાલ નહીં હોય, તો જીવનમાં કંઈક સત્કર્મ કરજો વાલા, કંઈક પુણ્ય કામ કરજો. પુણ્ય સવળો હોત હે પાપે અવળો હોય, પુણ્ય વગરના પ્રાણિયા સુખી દીઠા ન કોઈ. પૂર્વે સુકૃત કીધું નહીં આ ભવે ન થાય, ભાવે ભયંકર તેનો સંશય નહીં તરાય. પ્રેમે વાવાય પ્રેમે વાવે આકડા કેરીના ઈચ્છનાર, કરી બુરું ઈચ્છે ભલું એ મૂર્ખના હરદાર. લખાપીર દાદાને જો રાજી રાખવા હોય, લખાપીર દાદાની જો આપણા પર કૃપા રાખવી હોય, તો લખાપીર દાદાનો તો મેન પ્રશ્ન એ હતો કે ગૌ સંરક્ષણ કરવું, ગૌની સેવા કરવી અને ગૌ માતાની ભક્તિ કરવી. જેણે જીવનમાં ગૌ માતાને ભક્તિ કરશે, ગૌ માતા પર પ્રેમ રાખશે, ગૌ માતા ઉપર જેનું જો જીવન કુરબાન હશે એના પર લખાપીર દાદો ખૂબ રાજી છે. નકર ભલે હાકરે બારોબાર તોડો તો કોઈ નથી, ગોળ બારોબાર તોડો તો કોઈ નથી. આ બધી વાતો છે. શું છે? અમે સંત નહીં માનવામાં. લખાપીર દાદો કેના પર રાજી? જે ગૌ પ્રેમી છે એના પર. લખાપીર દાદે કોઈ માળા નથી ફેરવી. લખાપીર બસ એમને એક જે રાજપૂત કુળમાં જન્મ્યા, બસ એમને એક જ લગ્ની કે હું ગૌ પ્રેમી, ગૌ મારે સરસ્વ છે, ગૌ મારા ઈષ્ટ છે. અને એમને જે કંઈ કર્યું એ ગૌ માતાની કૃપાથી પરચા આલ્યા હોય કે જે કંઈ આ ધરતીને દીપાવી હોય. અને અત્યારે પણ જોવા એક સ્વર્ગ ખડો થઈ ગયું, એ એમનું મેન લક્ષ્ય ગૌ સેવા. તો આપણે પણ જો એ દાદાની કૃપા મેળવવી હોય, આપણા પરિવારને સુખી રાખવો હોય, તો દાદા કહે છે કે જે ગૌ સેવા કરશે, ગાયોના જે પ્રેમી છે એને મારા પાસે આવવાની જરૂર નથી. હું તો અહીં બેઠો એના પર નજરે જોઈ એને બધા કુહળક્ષેમ કરીશ. અને જો ગૌના દ્રોહી બન્યા અને અહીંયા આવશે તો લાત મારશે દાદો. તો તમે આ વાવનો વિસ્તાર તો ખૂબ, આ વાવની ધરતી પર સુરાઓ ઘણા થઈ ગયા ભાઈ. તો આપણી ફરજ છે વાલા, અત્યારે આ યુગમાં અત્યારે ગૌ માતા એટલી દુઃખી છે, એટલી દુઃખી છે. હવે તો મન તો ચોય જવાનો જીવ નથી થતો. આ તો આ મારા જગદીશભાઈના પ્રેમને ખાતર મને તો કંટાળ આવે બધી આ ભજના ઉપર બીજે ખરેખર. હે કે બસ શું કરવા, એટલે કામ કરવાનું છે, ભજન ચો ગાવાનો સાંભળવાનો છે. ગાયો દુઃખી છે, ગાયો જ્યાં ત્યાં અત્યારે કાંટો બાવળીમાં પડી રહી છે અને આ સ્ટેજ ઉપર ભજન ગાવા છે લલકારા રહ્યા. અને આ જે દાણા પેલા 5 25 પેલા પડીકા ઉઠાડે એનામાં ગાયો આપણે બચાવવાની છે. આપણું દુર્ભાગ્ય છે. આ સ્ટેજ ઉપર પૈસા ઉલાડવાના અને એ પૈસાના ઉલાડવાથી આપણે આપણી ગાયો બચાવવી છે. આ નાખેલો અવાજ હોય, પૈસોથી ગાયો નહીં હોય, ગાયો પ્રેમથી રહેશે, ગાયો દિલથી રહેશે. આથી એક એક સંકલ્પ લઈને જો કે જે પરિવારમાં ગાય ન હોય, અત્યારે દાદાના દરબારમાં સંતોના સન્માનમાં મારા ઘરમાં એક ગાયની આજે હું ગાયની સેવા કરીશ, અમારે પૈસાની જરૂર નથી. આમાં તમે 100 રૂપિયા હાલવાના, 100 આ રૂપિયાથી ગાયો રહેવાની. અને જ્યાં રૂપિયા છે ત્યાં ગાયો હોય જ નહીં. ગાયો પ્રેમ હશે ત્યાં હશે. અત્યારે દરેક જ્યાં ત્યાં ગૌશાળાઓમાં હવે ઉભરાઈ ગઈ છે, ગાયો દુઃખી દુઃખી છે. અને આ કાલનો પ્રસંગ થરાદનો તમે બધા કાને સાંભળી લીધો છે ને? હે, થરાદમાં શું બન્યું બે દી પહેલા? શું ભજન, શું સુરમાં ખા આઈ આઈ? હે, મન તો એમ થાય છે કે આ બધો છોડી દો ને બસ. હાજી વાત, રીહ ચડે છે, રીહ. હા, આ બીજા ધર્મના ધાકડો પર રહી હો. સા આ બધી વેવલી વાતો કરવા બેઠા દુનિયા છેતરવા. હે, કુરબાન થઈ જાઓ ગાયો માટે. ગાય આપણું ઈષ્ટ છે, ગાય આપણી માતા છે. ગાય આમાં કોઈ હાથ કરે એનો હાથ કાપી નાખો. કાલે પણ સાંભળે કે થોડા ઘણા માર્યા ખરા, માર્યા મરાય નહીં. આપણું શાસ્ત્ર પ્રમાણ છે, અંગ ભંગ કરો એનો, નાક કાપી નાખો. નાક ગાયોના દ્રોહી હોય એના, ગૌનો દ્રોહી એને સીધું પેલું નાક જ કાપો. નથી થોટ લગાડવી, નથી બૂટ લગાડવી, નથી પોલીસને હવાલે કરવી. આપ તમારા મા બાપ સામે કોઈ બોલે તમે હાંખી શકશો? હે, તમે છો ને તમારા મા બાપ સામે તમે કોક બોલે તમે હાંખો? મારા બાપજી ભજન ગાય, ભજનોનો અર્થ મને નથી આવડતો. ઓલી ભમર ગુફાનો, ઓલી ગુફાનો, ત્રિવેણી, એ ત્રવેણી બરવણી આગળ મારે તો આ ત્રિવેણીએ બહાર ઉતરવું છે. તમારા મા બાપ સામો બોલે તમાથી સહન થાય? બોલો, હાક નાખો ના થાય. આપણી ગૌ માતા ઉપર જો આ અત્યાચાર તમે આંબો આંબો સુવો હોય, એનું સીધું નાક ને કાન કાપો પેલા, પછી જવા દો. અંગ ભંગ હોવો જોઈએ. અત્યારે આપણી અવાજ કોઈ દુનિયા નથી સાંભળતી. પોલીસ સ્ટેશનમાં જાઓ તો પણ આપણને જકારો, આમ છે ને તેમ છે. તો સજનો જો આપણું ધર્મ રાખવો, આપણું સનાતન ધર્મનું મૂળ ગૌ માતા. ને અત્યારે તો મને ભલે હું તો કહું છું કે ભલે મંદિર ગમે એટલા ફરકતો હોય, અને હવે ડેમેન બીજે હવે હવને થાય રહ્યા છે, હમણાં 11,000 કોડીઓ, 1000 કોડીઓ શું ભલે 5000 કોડીઓ થાય, પણ મન તો કઈ દેખાતું નહીં કે આનું હારતું ફળ મળે. કોડીઓ કરતા કરતા બાપડા બધા મરી ગયા. આ કોડીઓમાં પૈસા મત આલો અને ગાયો બચાવો, ગાયો બચાવો. ગૌ માતાના મુખમાં આલ્યો એ સાચો યજ્ઞ છે, બાકી યજ્ઞ શાના છે? ધર્મના નામે ધાકડા પણ હેડતા હોય, ધર્મના નામે ધંધા પણ હેડતા હોય. થોડું વિચારજો, જાગજો. હાલવું હોય તો હાલજો, મારો ના નથી, પણ આપણા ગામમાં ગાય દુખી હોય, એક પૂળા ઘાસમાં તડપી રહ્યો ને આપે તમે બહાર જઈને ચડાવવા બોલીઓ, એ ચડાવવાની તમારે એનો હોય તો એ ગાય માતાને હાલો. અને દરેક પરિવારને મારી હાથ જોડીને વિનંતી કે લગભગ તો તમે બધા ભાગ્યવાન છો, તમારી ઘરે ગૌ માતાની સેવા તો હશે, પણ ન હોય તો વાલા અમારી છેલ્લી અપીલ કે દિનહીન એક ગૌ માતાને કાલથી લાવીને સેવા ચાલુ કરજો, તો આપણો આ દાદાનો રાતજોગો સફળ, દાદાની આપણા પર કૃપા વરસતી રહેશે. નકા ભજન તો મેં આ 30-40 વાર ગાયા, પણ મને કાંઈ મેળ પડ્યો નથી.
જગ્યા ત્રણ ત્રણ પેટીઓ પડી છે, પણ જ્યારે કંઈક કહ્યું તારે કંઈક મને દેખાણું કે ના, હવે ગાવાનું હું તો બોલતોય નથી, બોલવાનું નથી, કરવાનું છે. હા, કહેવાનું નથી, કરવાનું છે. સાંભળવાનું નથી, કરવાનું છે. તો આપણું જીવન સફળ કરવું હોય, મનખો સુધારવો હોય તો બે મા બાપની સેવા કરજો. અને હાજ વાર થાય તો ભલે પાંચ નામ ભગવાનનો પણ લેજો, જે આપણને આવડે તે, આપણા ગુરુ મહારાજે જે મંત્ર આલ્યો હોય. પણ મા બાપને ઉમા મહેશ્વર, સીતારામ, લક્ષ્મીનારાયણ ગણજો. અને એક ગૌ માતાને એમ ગણજો કે મારા ગામમાં મારી ઘરે 33 કરોડ દેવતાઓનું આ મંદિર છે. તો આપણું કલ્યાણ કલ્યાણ છે. બીજે તો હવે સડાવા બોલી બોલીને કેટલા બોલશે, હે, કેટલી બોલવા. સાચો યજ્ઞ એ છે, બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ, ગૌ માતા, સૂર્યનારાયણ અને અગ્નિ દેવતા, આ ચાર ભગવાનના મુખ છે શાસ્ત્ર પ્રમાણ. અત્યારે દાદાને થાળ ધર્યો હશે પણ દાદા જમ્યા નથી. જમ્યા એમને થાળ પાછો આલ્યો. પણ દાદા એમ કે છે, જો ગૌ માતાના મુખમાં તું કોઈ વાલા હાલ તો એ મને ઠેઠ મળ્યો. આ પ્રત્યક્ષ પ્રમાણ. તો આપણે ઘરે દિવાળી, દશેરો, કોઈ પાવન પ્રસંગ, પવિત્ર પ્રસંગ ઘરે આવે તો ગૌ ગ્રાસ પહેલો કાઢજો. ગૌ માતાને પહેલી જમાડી પછી ઘરમાં પ્રસાદ પીરસજો. કોઈ સારો અવસર આવે તો પ્રથમ ગૌ માતાને અગ્રણીય રાખજો. કોઈ સારા કાર્યમાં તમારે ઘરે કઈ કોઈ વિઘ્ન નહીં આવે. પણ એઠું જૂઠું ગાયને માતાને મત ખવડાવતો, ભેંસો ધ્રાબી રહે કે વગાડો ગાય નાખો મારું ઊભી રહી છે, એ ભાવના મત રાખજો. પ્રથમ હોડલો ગાયને ખવડાવજો. અને આગળ જે આ ઋષિઓ જ્યાં જ્યાં શાસ્ત્રમાં ઋષિ મુનિઓનું નામ આવે, જેણે જેણે ઋષિઓએ ગાયોની સેવા કરી એમનું નામ આવ્યો છે. બીજા તો બાપડા આગલે ફેરતી ફેરવી મરી ગયા, કોઈ પતો જ નહીં પડ્યો માળા. ભગવાન ક્યાં છે? એ અનામી છે, ચરાચરમાં વ્યાપક છે, એનો ઠામ નથી, નામ નથી, નામ છે ઠામ નથી, ક્યાં ગોતવો? એના માટે પ્રત્યક્ષ પ્રમાણ આપણી ગૌ માતા. બસ નામથી લગ્ન લગાવો. નામ લિયા સબ કુછ લિયા સબ શાસ્ત્ર કા ભેદ. નામ લિયા સબ કુછ લિયા સબ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નરકે ગયા પડી પડી ચાર વેદ. ચાર વેદ ભણ્યા તો બાપડા નરક મળ્યો. આ વાત છે કે ચાર વેદ મોઢે નરકનો અધિકારી બન્યો, પણ નામને ન જાણ્યો.
તો નામી કરતા નામ મોટું છે, ભગવાન કરતા ભગવાનનું નામ મોટું છે. અને લખાપીર દાદાના દરબારમાં તો ઓલા વાર આમ આપણે મેં ગાયા પેલી પથ્થરની બેહારી, મેં માન નહીં જોઈ એ ભાળી, પણ ખરેખર આ દાદા દરબારમાં પાંચ ગાયોની હોય સેવા તો વાલા હોય જ વેલ્યા. અને હવારના જો ગૌ માતાની આરતી ઉતરતી હોય તો દાદો હે અત્યારે પરસા પૂરતો પાછો. કારણ કે એને તો અત્યારે આંતળી હજી તો એ મારી ધરા હરિયો ધ્રુજી રહી છે કે જે મારો કોઈ લાલ જાગો જાગો જાગો, મારે હૈયાને કોક ઠારો, મારે આ તમારા ધૂપ અગરબત્તીઓ મેવા મિષ્ટાન નથી ખાવા. અને સડતા હશે મેવા બીજા માવા બીજા સડાવે, પણ એ માન નહીં, ભલે સડાવવા એ નહીં ગમતું એને તો કોણ ગમે? જો ગૌ પ્રેમીઓ આવે તારી દાદો હા પાછો. તો લખાપીર દાદાનો આશીર્વાદ મેળવવા હોય, એની કૃપા દ્રષ્ટિ મેળવી હોય તો સજ્જનો જોતથી જોત જાગે. તમે તમારા જીવનમાં ગાય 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 હગામાં વાલામાં હારામાં કે કોઈ પ્રસંગમાં ગૌ માતાને અગ્રણી રાખજો. ગૌ માતા સિવાય કોઈ પ્રસંગ મત કરજો અને ઘરે ગાયોની સેવા કરજો. અને સહયોગ કોણ આલે? આ જો કા વેપારી માણસો છે, કોઈ સિટી શહેરમાં રહે વિચાર ચો રાખે ગાયો, એમની ફરજ છે કે યથાશક્તિ આપણે એક દાડાનો, આ એક દાડા નહીં પણ આપણા એક વર્ષની જે એક ગાયનો ખર્ચો હતો એ ગૌશાળામાં આલવો. એને ચોથ કાઢી કેવરાય, ચોથ કાઢવી પડે ને, નકર ડૉક્ટર થાય, વકીલો થાય, કોકનો કોક કદીઓ થો, કોકનો કોક કંકા થાય. પણ જો હાથથી એ આ જે સિટીઓમાં રહે એમાં કહો કે ગૌ માતા ગૌશાળાનું દાન આલો. બાકી તમે ખેડૂત સમાજ છો, આપણે ઘરે 5 7 10 બીજો પશુ હોય તો આપણે ગૌ માતા તો એક બે હોવી જોઈએ. અને ગૌ માતાને એવી રાખો, વાહ વાહ, પરમાત્માને આવીને ઊભો રહેવું પડે. જ્યારે ગૌ માતા તમને ભાળીને હેહોરો કરે, ગાય વાય તારે સમજો કે ત્રિલોકીનો ના તમારા પર રાજી અને તમારી દરા પડે ને ગાય જો ભાગે તો સમજો કે દી આપણો કમતો થયો. તો જેટલા હવન કરાવશો, ભજન કરાવશો, કોઈ મેળ નથી પડવાનો. તમારી માને તમે થોટ મેલો, જે માને દુઃખ થાય એ ગૌ માતા પર પ્રહાર કરો, ગૌ માતાને દુઃખ થાય. તો આજથી નક્કી કરી નાખજો. મને ઘણું નથી આવતો, હું જાતે સેવા કરું છું અને તમારા ભાઈ કરાવી છે. અત્યારે બધો આ સુખી છે, એક દુખી હતો આપણે ગૌ માતા, જેનાથી હોમ નતા, હવન નતા, મંદિર નતા, આ ભજન નતા, ડાયરા નતા, કલાકારો નતા, કથાકારો નતા, એનાથી ગૌ માતા સુખી હતી. આ રાફડો ફાટ્યો અને ગાયો દુખી.
મન નહીં પાલો તો હાથું કેવરાવો તો મને કામ પાલવે, ઘણી વાતો કરી મન ન ગમે. કોઈક જગ્યામાં આવે કે તું આટલું બોલ્યો પણ કર્યું શું તે, તો બોલજો મત પણ કરજો. તો આ ભજન છે ને, ભજન કહેવાનો અર્થ નથી, ભજન કરવાનો છે. હે, ખાલી બળગામ ફોંકા ને કાંઈ ન હોય, શું કામનું? તો આ એક આ બધી એક તમામ આવા, અને હું ઘણો રાજી છું પાઘડીઓ ઉપર પાછો ભાઈ, પેન્ટો વાળા ઉપર આમ શું એટલું લવ નહીં. જ્યારે હું પાઘડી વાળો ખરેખર મને ખૂબ મને આમ ખરેખર મને પાવર આવે કે જ્યાં સુધી આ ઢેવટા પહેરો છો, કડિયા પહેરો છો, જ્યાં સુધી આ શેર હુતર બોધો તો તે કે મારો દી કરે છે. અને હવે પેલી ફેશન આગળ તો હાથ જોડો બાબા. અમુક હવે મને આ કેવું નથી, પણ ખરેખર એવી ફેશન મારી બેન માતા હોય તો અમને શરમ આવે કે માં હવે તને શું કહું, મારી સંસ્કૃતિ ક્યાં જઈ? હા, દુઃખ.